ઓય, હું હવા કરે છે કેરનો?
તું હવા કરતો કેરનો હમણાં.
તું હવા કરે.
रुको जरा, सबर करो।
ઓય, તારે શું કહી છે મારે તું?
એ શેની હવા છે? તો તું શું કતરાશું મારે?
એ
હું છે?
નકરી હવા જ કરે,
શું કરો? કોણ હવા કરે?
હા,
આ હવા કરે.
કેમ હવા કરો?
હું નહીં આ હવા કરે.
હમણાં ખબર પડી જાય કોનામાં કેટલી હવા છે.
એ
क्या बात कर रहे हैं?
ઈ કઈ રીતે?
ફુગ્ગા ફુલાવાના છે.
હે
ફુગા
હા, ફુગ્ગા ફુલાવાના છે મોઢેથી અને પછી ફોડવાના છે. તો હમણાં ખબર પડી જાય, જે જાજા ફુગ્ગા ફોલાવશે એ વિનર.
વાહ મોદીજી વાહ.
અને જે દાદા નહીં ફૂલાવે એ હવા વગરનો,
હા, ઈ હવા વગરનો. જે હમણાં ખોટી હવા વાળા હમણાં જ પકડાઈ જાય, એને સજા કરવાની, લીમડે ટીંગાડીને 10 ડન કરાવવાના છે.
એની એને સજા દેવાની. ખોટી હવા કરતો હોય.
આને આને તે જોજો, આ ખોટી હવા, ખોટી હવા છે, ખોટી હવા.
હું જ દાદા ફુગા ફૂલાઈ નાખું.
હાલો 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 હાલો.
ચાલો તો મિત્રો, આ બંનેને 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને જે 1 મિનિટમાં ઝાઝા ફુગ્ગા ફોડશે તે વિનર ગણાય છે. તો time start.
okay Okay boss, હાટ તારી હું ગણી જાવ.
હાલો, 2 2 3 3. મોટા કરો કાંક, મોટા કરો યાર. ના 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 ના, નહીં ચાલે.
હા તે કેમ પડે
પૂરો.
હું જીતી ગયો છું.
તે કેટલા ફોડ્યા?
મેં લગભગ 5 થી 6 ફુગા ફોડ નાખ્યા, ખબર નથી રહી કે પણ જાદા ફોડ નાખ્યા છે.
હા વિડીયો જોવો પડે હવે તો ખબર પડે.
હાલ તો વિડીયો જોઈને પછી નક્કી કર્યું આપણે કોણ જીતી જશે.
હાલો પેલા કચરો વીણી લ્યો.
હાલો હાલો, કશો વિન લઈ.
તો મિત્રો, કિશનભાઈએ ફોડ્યા છે 8 ફુગા અને રણજીતભાઈએ ફોડ્યા છે 6 ફુગા. તો હવા હતી જાજી કિશનભાઈ નામાં. કિશનભાઈ વિનર છે અને રણજીતભાઈ લૂઝર છે.
હવા
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
વાળો
હવા વાળા, હવા વગરના.
કિશનભાઈ, કિશનભાઈ પણ આવી ચેલેન્જ ક્યાંથી લઈને આવ્યો? આ તો બધી હવા કાઢી નાખી ફુગામાં.
તઈ હું આવી ચેલેન્જ લઈને આવ્યો, ગલોફા દુખવા માંડ્યા ફુગા ફોલાવીને. થોડી ઘણી હવા હતી એ કાઢ નાખી.
કેની હવા કરતો ફોટા ફોટે.
હાલો હવે જઈએ ઘરે.
એ ઉભો રે, એ જાતો ક્યાંથી?
ઓય
તો
હા, સજા આપવાની છે.
હજી ઓલી સજા.
હા તો હાલો સજા હાલો.
હાલો
હા તો હાલો હાલો. ચાલો મિત્રો, રણજીત દંડ ને શરૂ કરશે. હાલ તો શરૂ કર, હાલ. 1 2 3.
बड़ा हरामी हो बेटा।
ક્યાં ગયા? હાલો અહીંયા.
હરખા હો હરખા.
ગણો ખરા, ગણો ખરા. ઓલો ઓલા કિશન ને લેતો આ બાજુ.
હલો ચાર. એ અનપા અનપા
હવે પૂરા કર, પૂરા કર, હાલ હાલ દલ.
તો લેતો લેતો.
પાંચ
એ આ બાજુ હાલ તો ખરો, ગણવા તો આવે ને કે.
હાલો 6.
પાંચ ચાર છ છ સાત. હા તો ચાલો હજી ત્રણ બાકી, ત્રણ બાકી, ત્રણ બાકી, ત્રણ બાકી, ત્રણ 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 બાકી.
હવે પૂરા થઈ ગયા. હવે પૂરા થઈ ગયા.
તો મિત્રો, આ વિડીયોમાં તમને મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
કિશન માટે લાઈક કરજો.